સુરતમાં કાયદાના રક્ષકોને કાયદાનું ભાન કરાવવાનું કામ કરતા યુવા એડવોકેટ મેહુલ બોઘરા પર એક પોલીસ કર્મચારીએ હુમલો કર્યો હતો. કારના કાળા કાચ અને નંબર પ્લેટ ન હોય જેથી ફરિયાદ કરતા હુમલો કરે હોવાનું સામે આવવા પામ્યું છે. જેથી મેહુલ બોઘરા હાલ પોલીસમાં ફરિયાદ કરવા પહોંચી જવા પામ્યા છે. સુરતમાં જે લોકો કાયદાનું ઉલ્લંઘન કરે છે અને તેમાં પણ ખાસ કરીને પોલીસ એન્ડ ટ્રાફિક પોલીસ દ્વારા કાયદાનું ઉલ્લંઘન કરાયું હોય, જેને લઈને સુરતના યુવા એડવોકેટ મેહુલ બોઘરા વારંવાર આવા કાયદાનું ઉલ્લંઘન કરનારાઓને કાયદાનું ભાન કરાવે છે. ત્યારે આવી જ રીતે અગાઉ કાયદાનું ઉલ્લંઘન કરનારાઓએ એડવોકેટ મેહુલ બોઘરા પર હુમલો કર્યો હતો, ત્યારે ફરી આવી જ એક ઘટના બનવા પામી છે. પર્વત પાટિયા વિસ્તારમાં ટ્રાફિક ચોકી પાસે એક પોલીસની કારમાં કાળા કાચ અને નંબર પ્લેટ ન હોય જેથી મેહુલ બોઘરાએ ફરિયાદ કરી હતી, જેને લઈને લોકોની હાજરીમાં જ પોલીસ કર્મચારીએ મેહુલ બોઘરા પર હુમલો કર્યો હતો, જેને લઈને લોકો પણ વિફર્યા હતા. તો બીજી તરફ એડવોકેટ મેહુલ બોઘરા ફરિયાદ કરવા પુણા પોલીસ મથકે હાલ પહોંચવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.